પ્રાથમિક શાળા નંબર 2ના મુખ્ય શિક્ષક બેન શ્રી સેજલબેન. મારું જણાવવાનું કે મારા કેન્દ્ર નંબર 18માં મધ્યાહન ભોજનમાં આની પહેલાં અહીંયા રાઠવા આશાબેન કરીને અહીંયા આગળ હતા, બરાબર. અત્યારે એમની બદલી થઈ, એમની બદલી, આખો મધ્યાહન ભોજનનો સ્ટાફ બદલાય 3 મહિના થયા હોવા છતાં હજી ફિંગરપ્રિન્ટ બદલાઈ નથી અને આ રાઠવા આશાબેનના નામ પર જ અહીંયાથી ઓનલાઈન અનાજ નો જથ્થો લેવામાં આવે છે. આ વહીવટી તંત્રની હું ખામી બતાવી રહી છું, બરાબર છે. આની પહેલાં પણ આ જો એપ્રિલની જે પાવતી છે, એપ્રિલ મહિનાની પાવતી અને જૂન જુલાઈની પાવતીઓ ગાયબ છે. જૂન જુલાઈની અનાજ પુરવઠાની પાવતી આપેલ નથી, એ બી રાઠવા આશાબેનના છે, સંચાલકના એનાથી, બરાબર છે. અને જૂન જુલાઈની પાવતી આપી નથી મને અને આ ઓગસ્ટની પાવતી પણ અનાજ આ આશાબેનના નામે આ લોકોએ લીધેલું છે, આપ જોઈ શકો છો, બરાબર. બીજી વસ્તુ કે મને જે અમારા મધ્યાહન ભોજન સંચાલક છે એ મને ધમકી આપે છે, બીભત્સ ભાષામાં વાતો કરે છે. મને રાજનૈતિક, હું રાજકારણનો માણસ છું, તને ફસાઈ દઈશ, તારી નોકરી નહીં કરવા દઉં અને તું શું કરી લઈશ મારું, એવું કરીને બોલે છે. એનું આખું આ મેં મારા સ્ટાફની સામે બોલી ગયેલો છે અને એ બાબતની જાણ એસએમસીને કરી છે. એ બાબતનું બી મારી પાસે આ પુરાવો છે. એના પછી એસએમસી ઠરાવમાં પણ મેં એસએમસીના મારા સભ્યોને, કમિટીને જાણ કરેલી છે, એના પણ આ બધા છે. ટૂંકમાં હું એટલું જ કહેવા માગું છું કે વહીવટી તંત્ર અને સંચાલક આ લોકો ભેગા મળીને અહીંયાના કેન્દ્ર નંબર 18ના મારી શાળાના મારા બાળકોની સાથે અન્યાય થઈ રહ્યો છે. મારા બાળકોનું અનાજ લઈ જાય છે, મારા બાળકોને કોઈ પણ જાતનો સારું જમવાનું મેન્યુ પ્રમાણે મળતું નથી. આ બાબતનો મેં વાંધો ઉઠાવ્યો છે એટલે મને ફસાવવા માટે, મને હેરાનગતિ કરવા માટે મને ધમકીઓ બી આપે છે, અપાવે છે અને મને હેરાનગતિ ખૂબ છે. એટલે મહેરબાની કરીને મારી પર ખોટા આક્ષેપો કરે છે મને ફસાવવા માટે. જો મારી પર કરેલા આક્ષેપો પૂરા નહીં થાય તો હું બદનક્ષીનો દાવો કરીશ. હા, આપી દીધી કાલે લેખિતમાં મેં મારી ફરિયાદ આપી છે પોલીસને. પોલીસે એવું કીધું છે કે અમે તપાસ કરીશું, હજુ એફઆઈઆર નોંધી નથી, કારણ કે ઉપરથી રાજકારણીઓનું દબાણ આવે છે, આ બાજુથી અધિકારીઓનું દબાણ આવે છે, એટલે પોલીસ પણ મને મદદરૂપ થતી નથી. મારું નામ પરમાર કુમારી સેજલ રમણભાઈ, CHHOTAUDEPUR પ્રાથમિક શાળા નંબર 2, મુખ્ય શિક્ષિકા બેન, આચાર્યબેન.